દેવગઢ બારીયા તાલુકાના મહેસૂલ કર્મચારીઓ દ્વારા પોતાના પડતર પ્રશ્નોને લઈને એક દિવસીય હડતાલ પર. ગુજરાત રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળ દ્વારા કર્મચારીની પ્રશ્નોના માંગ સાથે હડતાલ. દેવગઢ બારીયા તાલુકાના મહેસૂલ કર્મચારીઓ પોતાના પડતર પ્રશ્નોને લઈ એક દિવસની હડતાલ ઉપર ઉતર્યા, જેમાં ગુજરાત રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળની તાકીદની કારોબારી બેઠક ગીર સોમનાથ ખાતે મળેલ છે, જેમાં મહેસૂલી કર્મચારીઓને લગતા અગત્યના પ્રશ્નોની ચર્ચા કરી તેનું નિવારણ લાવવા માટે સરકાર સમક્ષ માંગણી મૂકી હતી. સાથે આગામી સમયમાં મુદ્દાઓ પ્રત્યે તબક્કાવાર કાર્યક્રમો પણ નક્કી કરવામાં આવ્યા છે, જેમાં વર્ષ 2012ના નાયબ મામલતદારોની સિનિયોરિટી યાદી ડીમ ડેટના લાભ સાથે પ્રસિદ્ધ કરીને મામલતદારનું પ્રમોશન આપવા, જિલ્લા ફેરબદલીની જેટલી રજૂઆતો વિભાગ ખાતે હાલ પડતર છે તેનો તાત્કાલિક નિર્ણય કરવો અને ત્યારબાદ જિલ્લા ફેરબદલીની નવી અરજીઓ માટે ઓનલાઈન પ્લેટફોર્મ સિસ્ટમનો ઉપયોગ કરી કલેક્ટરની એનઓસી મેળવવાની પ્રથા બંધ કરી પારદર્શક રીતે જિલ્લા બદલીની અરજીઓને જ વર્ષમાં નિકાલ કરવાની પ્રથા અમલમાં મૂકવી, વર્ષ 2015ના તમામ ક્લાર્ક સંવર્ગ કર્મચારીઓને પ્રમોશનની માંગ, હાલમાં અને અગાઉ જે નાયબ મામલતદારોની માંગણી છે મંજૂરી વગર જિલ્લા ફેરબદલી કરેલ છે તે તમામ હુકમો રદ કરવા જેવા મુદ્દાઓની માંગણી કરવામાં અસરકારક રજૂઆત થાય તે માટે પ્રથમ તારીખ 9મી એપ્રિલ 2025ના રોજ જિલ્લા કલેક્ટરનાઓને જિલ્લા તમામ મહેસૂલી કર્મચારીઓ આવેદનપત્ર આપશે અને ત્યારબાદ જો સરકાર દ્વારા 10 દિવસમાં માંગણીઓ હકારાત્મક નિકાલ કરવામાં નહીં આવે તો ગુજરાત રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળ દ્વારા જિલ્લાના મહેસૂલી કર્મચારીઓ દ્વારા કાળી પટ્ટી ધારણ કરશે અને માસ જેલ તેમજ હડતાલ જેવા કાર્યક્રમો તબક્કાવાર કરવામાં આવશે.